જય માતા, કેમ છો બધા મિત્રો? મજા આવવાનું હશે ને? આજ આપણે દેવિકા વ્લોગમાં સ્વાગત છે તમારું. આજ આપણે વીડિયો બનાવવાનો છે વ્લોગ છે દેવિકા વ્લોગ. આપણે ચેનલ બનાવી છે નવી, જે ચેનલને સપોર્ટ કરજો ભાઈઓ, સપોર્ટ કરવાનું ભૂલ. આજે આપણે કામ કરવાનું છે, લોટ બાંધવાનું ચાલુ છે અને ખાવા બનાવવાનું ચાલુ જ છે. તમને બતાવી લેવું. આપણે ગ્વાર ફળીનું શાક બનાવવાનું છે અને ઘઉંની રોટલી બાંધવાનું છે, એટલે ઘઉંનો લોટ ચાલુ જ છે બાંધવાનો. સબ્જી માટે તૈયાર કરી રહ્યા છે. એ તો કમ્પ્લીટ તૈયાર હો ગયા હતા, એટલે આપણે એ વ્લોગ બનાવ્યો હતો કારણ કે મહેમાન આવી ગયા હતા તે માટે. આપણે હવે આગળ વ્લોગ ચાલુ જ હતો ત્યાં આપણે આટલે સમાપ્ત કરવાનો હતો વ્લોગ. બસ આપણે હવે ચાલુ જ છે બેબી રમાડવાનું. ઉલટી થઈને ઊંઘી રહી છે, પડી જાય છે, ઉલટી થઈને ઊંઘી રહી છે, પડી જશે વિશ્વાસ છે. તેની મમ્મી મને હેદોળી રહી છે. અમારા જેવાને સપોર્ટ કરવા વિનંતી. જય માતાજી. આટલે આપણે વ્લોગ પૂરી કરીએ છીએ. રોજ નવા નવા વ્લોગ જોવા માટે લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરજો, અમે ગરીબ છીએ.